કામ ચાલુ છે એ ક્યારે પૂર્ણ થશે તે બાબતની ચર્ચા થઈ અને અધિકારીઓને સૂચના આપવામાં આવી છે કે તાત્કાલિક અસરથી આ કાર્ય પૂરા કરવામાં આવે, જેથી કરીને લોકોને હાલાકી ના પડે.
કયા કયા વિસ્તારની અંદર હાલાકી?
અત્યારે અનેક કામ વોર્ડ નંબર 7માં ચાલુ છે અને સર્વેશ્વર ચોક જોઈએ કે પછી ગવલીવાડનો બ્રિજ જોઈએ કે મનપ રોડમાં પુલ જોઈએ કે ડીઆઈ પાઇપલાઇનના કામ જોઈએ, આ તમામ કામ માટે સૂચના આપેલી છે કે તાત્કાલિક અસરથી પૂર્ણ થાય.
દ્વારા કોર્પોરેશનના પાંચે પદાધિકારીઓ અને સેન્ટ્રલ ઝોનના બધા ઓફિસરો, બધા ડેપ્યુટી કમિશનરશ્રીઓ અને ભાજપના શહેર રાજકોટ શહેરના અધ્યક્ષ બધાની હાજરીમાં મિટિંગ મળેલી હતી અને જે કંઈ પણ પ્રશ્નોનો નિવેડો આવી નથી રહ્યો અને ક્યાંક ચોમાસાને લીધે કે કોઈ બીજા કારણોસર, પરંતુ લોકોને મુશ્કેલીઓ અનુભવવી પડી રહી છે, આના નિરાકરણ માટે બધાએ બહુ સ્પષ્ટ વાત કરી છે અને ટૂંક સમયમાં કોર્પોરેશનનું તંત્ર સજ્જ થઈ અને આનું નિરાકરણ લઈ આવશે એવી પદાધિકારીઓ અને કોર્પોરેટરોએ સ્પષ્ટ કોર્પોરેશનના તંત્રને સૂચના આપી છે.
સ્વાભાવિક છે કે બેઠક થાય ત્યારે ટુ વે થતો હોય ત્યારે દલીલો થતી હોય છે. આ કામ રૂટિન છે. લોકશાહીની અંદર અધિકારીઓને કહેવાનો આબાદિત અધિકાર પદાધિકારીઓનો હોય છે. પ્રજા જેવી રીતે કહી શકે છે, ચૂંટાયેલી બોડી પણ અધિકારી પાસે હિસાબ માગી શકે છે. આવી મિટિંગો દર મહિને મહાનગરપાલિકામાં થતી હોય છે. આજે સેન્ટ્રલ ઝોનની મિટિંગ હતી, સોમવારે ઈસ્ટ ઝોન અને મંગળવારે વેસ્ટ ઝોનની મિટિંગ છે. રૂટિન મિટિંગ છે. ચોમાસામાં <clears throat> વરસાદમાં જે ખાડા પડ્યા છે, ખાડા બુરવાનું કામ મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે. એ બદલ પણ તંત્રને અભિનંદન આપીએ છીએ અને ક્યાંક રહી ગયું છે. કામ કરીએ છીએ એટલે કામ આવે છે, કામ ન કરતા હોય તો કામ ક્યારે આવતું નથી. આ એક કહેવત છે. ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કોર્પોરેટર મિત્રો અધિકારી સાથે આજે બેઠા હતા વેસ્ટ સેન્ટ્રલ ઝોનના. સોમવારે પણ બેસવાના છીએ. જે ભાષામાં અમારે જે રીતે અધિકારી સાથે વાત કરવી પડે એ સંવૈધાનિક ભાષાની અંદર અમે અધિકારીઓને સૂચનાઓ આપી છે અને ટુ વે કર્યું છે. તમારે પડતર તકલીફ હોય બોલો, અમે બહુ ક્લિયર છીએ કે પ્રજાના પ્રતિનિધિ, ભારતીય જનતા પાર્ટીનો પ્રતિનિધિ 24 કલાક માટે અવેલેબલ હોય છે.
અધિકારીને ચોક્કસ રીતે સૂચના આપવામાં આવી છે કે પછી વખતથી કે જ્યારે પણ રિવ્યુ બેઠક પાછી બોલાવવામાં આવશે તો જેટલા પ્રશ્ન રજૂ થયા છે એ પ્રશ્નમાંથી કેટલા પ્રશ્ન સોલ્વ થયા છે અને હજી કેટલા પ્રશ્ન બાકી છે એની તાત્કાલિક જ્યાં રિવ્યુ બેઠક પૂરી થઈ ગયા પછી સમય પછીથી પાછી જ્યારે બેઠક બોલાવવામાં આવશે ત્યારે સેન્ટ્રલ ઝોનની અંદર જે વોર્ડનો સમાવેશ થાય છે તે બધા વોર્ડની પાછી રિવ્યુ બેઠક બોલાવવામાં આવશે કે જેથી કરીને આપણું રાજકોટ ખરેખર રળિયામણું, હરિયાળું અને ખૂબ સુંદર ને વિકસિત રાજકોટ શહેર છે. ત્યારે આ વખતે રાજકોટ મહાનગરપાલિકાની અંદર ડીઆઈ પાઇપલાઇન નાખેલી હોય અને ઉપરથી ચોમાસું વરસતું હોય પાણી, ત્યારે આપણે થીગડાના કામ તે કરી શકતા નથી. તેના લીધે ખાડાઓ પડેલા હતા, મોરમ પણ નાખેલી હતી, પણ વધારે વરસાદના હિસાબે થોડાક પ્રશ્ન વિશેષ હોય અને ખાસ કરીને આપણે જ્યારે પાઇપલાઇન નાખેલી છે ત્યારે પબ્લિકની સુવિધા માટે થઈને આ સુવિધા આપણે કરેલી.